રે લાગ્યો માં.
છોડ દે ને આમાં પકડી
એ મારા હલ્યા હડકવાની દેવી રે મેલડી, હલ્યા હડકવાની દેવી.
તને શેની બીક મળે હે? આ વસ્તી બેઠી બધી.
એ મેલડી તો રાખજે માથે રે હાથ, એ મેલડી તો રાખજે માથે રે હાથ, પૂતળા સાધવાન મહાણે જાય. એ એ મારી આ કર્મના અક્ષર મારા કાળા કાળા, આ મેલડી કર્મના અક્ષર મારા કાળા, અને ઓલા સતીના ચૂકે નહીં. પણ હવે લેખમાં લેખમાં મારી દેજે મારી મેલડી મેં. એ મારા પીપળા ના કોઈ વ્યવહારની દેવી. એ મારી ઓલા તારા પીપળે ખોટ બેહાડતી નહીં મારી મેલડી. એ ભાઈ કાળીઓનો સાથી બોલતી નહીં બાય. એ માં મારી તો હાથ કાઢીને હાકલો મારી છે મારી મેલડી. પણ જોજે મારી મુંડા ઉતારીને વરત કાપતી નહીં મારી પીપળા વાળી મેલડી. એ મારી મેલડી તારા વિશ્વાસુ ને વેડી છે નહીં. મારી કદાચ તારો કોઈ વિશ્વાસુ હોય ને તો એને વેડતી નહીં હો ભાઈ. પણ મારી પીપળા વાળી મેલડી તો કે બાપ મારો વિશ્વાસ રાખે અને જગતની મારી પાસે હોય એને વેડું તો તું મારા નામનો સાડીયો બાંધી દેજે. એ મારી મેલડી મારી ભલે વહી જાય મારી આબરૂ આબરૂ, પણ મારી પીપળા વાળી તારી આબરૂ જવા દેતી નહીં. એ મારી જગતમાં કાલ થાય જો ને મારી પીપળા વાળી મેલડી તારી વાતું. એ ઓલું તારું પીપળામાં વયું જાહે મારી સર.
એ બાપા આમ જો આવો ને તો ખમકારો કરે અને મજા તો બાપા પીપળે ભૂતડી બેહાડી હોય, એ બાપા કાતો ઓલા પીપળે સુડ્યું સામઠિયું બેઠી હોય. અરે અરે અમારી મેલડી હોય તો બાપા હાકલો કેમ મારે નહીં? કાતો બાપા મારી ગરીબની માયા મેલીને કોઈ માલદારની મેળીએ સડી ગઈ. એ મારી મેલડી કાતો ઉડેણે ભમરી નું રૂપ લઈને મારી મેલડી ક્યાંક ઉડી ગઈ. ભલો મારી ભલો, જય હો મારી જય હો, રમો મારી રમો. એ રંગે રમો માડી રંગે રમો મેલડી દેવ મારે રંગે રમો માં. એ રંગે રમે માડી રંગે રમે મારી પીપળા વાળી મેલડી રંગે રે રમે માં. એ હાકલે હાલે માડી હાકલે હાલે મારી પીપળા વાળી મેલડી હાકલે હાલે માં. પણ હાલે નહીં હાલે નહીં કોઈ દી સોચ્યું મૂઠ્યું હાલે નહીં. પણ મારી પીપળા વાળી મેલડી કે કોઈ નાખે સોચ્યું મૂઠ્યું એ એને પછાડે ને હું મારી નાખું મેલડી. કે મારી ઓલા રણની માલ પર હેઠા સરે એ મારી મેલડી એને ચાલે નહીં કોઈ કાંઈ. પણ હવે ચાલે મારા બુટિયા બોકડા નો કોઈ કાંઈ. એ એના માથા હું ઉતારી લઉં મેલડી. પણ વડવાના વ્યવહારની દેવી હોય મેલડી હોય તો મારી મેલડી હોય ને તો હુમકો લે હો બાપ. જય હો મારી જય હો. ભલો મારી ભલો. પૂછો ભાઈ પૂછો. મારી ખમા ખમા કહળ જ કરો છો ને તમે? કરો મારી ખમા ખમા.
હા, જય માતાજી બોલો બાપા.
મારી તમને પૂછી એનો જવાબ આપશો કે?
ના, નહીં એવું.
હાલો પૂછો.
આનો કાંઈક નિવાડો આડવાનો થાય છે તમારેથી.
બોલો માડી બોલો.
મારી અડધી વસ્તી માને છે.
જય હો માડી. એ મારી વસ્તી માને કે ન માને, મનાવવું એ તમારા હાથની વાત છે.
અરે બેન્ડ વાળી ને તું હું મારી મેં તો તો મેલડી કઈ મેલડી.
આમાં કોઈ તમારથી મોટું છે મારી?
સવાજ સવાજ નો હું મને
તો જો પીપળાની માઇલ પર બેઠી હોય માં અને થઈ થવાની વાત ન કરી ને તો તું મેલડી ન હોય.
ભાઈ ભાઈ
ખમા મારી ખમા.
આ અડધાને મંજૂર નથી.
બોલો મારી બોલો. કે ખરેખર મારી જો આજ વાત માથે તો અટકી ગયો, બાકી બધું કમ્પ્લીટ હોય તો એક તમારી પડતી પેલી દોઢ થવી જોઈએ.
અવી ક્યાં?
આમાં ભાંગવો ન જોઈએ એટલે આ વાત મંજૂર થાય, બરાબર?
અવી ક્યાં?
જો મારી જો મારી જવાય નહીં. હાલો ભાઈ જોવા મળે.
હા, ક્યાં બેહવાનું?
અહીંયા કેટલા છે? ચાર આઠ બાર ને ચૌદ, ચાર આઠ બાર સોળ
ભાઈ.
છે. ના ના એ વાત બરાબર. ખમા મારી ખમા. મારી તમારું કઈ કહેવાનું થાય છે બીજું આ વસ્તીમાં?
વસ્તીને કોઈ મંજૂર નથી.
બીજું કઈ કોઈ જાતનું મારી તમને દુઃખ છે? મારી ખમકારો કરીને બોલો, મુંજાઈ મુંજાઈ નહીં. બે હાથ ઊંચા કરીને મારી ખમા કરો તો.
ખમા કર બે હાથ.
ખમા ખમા ખમા
જો મારી ખમા કીધી તો ખમામાં ખોટ ન પડવી જોઈએ. કે જા જા હું પીપળાના પેટ લઈને વ્યવહારની દેવ મેલડી બોલું છું અને મારી કરિયાતને ખમા ખમા કરું છું. સોરું કસુરું થાય મારી મેલડી તારથી માવતર કમાવતર ન થવાય. મારે આમાં બધા પાપના ભરપૂર ભર્યા છે, પણ બે હાથ ઊંચા કરીને ખમા કરી દે મારે. હાલ કે જા જા ભાઈ ખમામાં ખોટ ન આવે, માને એની માં શું, ન માને એની માં શું.
હા
મારે એકવાર ખમા કહી ગયો. હાલો બે હાથ ઊંચા કરીને ખમા ખમા કરી ગયો.
વાહ ભાઈ વાહ,
જો મારે કાંઈ ખોટ રાખો ને તો તમે મેલડી ન હોય. ખમા મારી ખમા. એ મીઠડા બોલ બોલો મારી મેલડી,
વાહ શાબાશ ભાઈ,
એ મારા પીપળાના વ્યવહારની એ મેલડી માવડી.
ખમા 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 ખમા.
એ અમારી જો હવે ભાઈ હોળ કળાના માતા રમે છે, તમારે પૂછવું એ પૂછો. અને એક જે પૂછો એ એક જ જણો પૂછજો, બરાબર? પછી તો ભાઈ જો આપણે છે ને આઠ દી પહેલાનું કે સો મહિનાનું ભૂલી જતો હોય, સમજે જેવી વાત.
શાબાશ શાબાશ.
કોક એમ કે તારું માથું ઉતારી નાખું, તારે મેલડી નામે તું માથું આપી દો.
એ બાપ દાદાની દેવ કહેવાય. અને એ ખરા ટાણે નો તે આવીને ઊભી રહી મેલડીને પૂંજાય નહીં, મનાય નહીં. એને કોઈ આઠમને નિવેદય ન ખરે, એને તાવય ન જમાડાય. ખોટી અગરબત્તી કરવી છે ને, તમારે ખમા કરો અને જવાબ કરો. જો તમે પેટલામાં બેઠા હો અને મેલડી હો તો ક્યાંક જોડિયું ઝપટ્યું હોય તો હું હુમાયા કરશે? મેલડી હોય તો બે હાથ ઊંચા કરીને ખમા કરે. પછી મારી આમાં તો તારી પજ જાય છે ને અમારી જાય છે. બની જા બની જા મારી મેલડી, એક દી મારો વાલો વિહામો બની જાય.
હોય ફોર કેમ નહીં હોય ને? ફોર કેમ?
એ મોઢામાંથી બોલે ને પણ એનો વેણ હેઠો ન પડે, એને મેલડી ને એને ધર્મ કહેવાય. તો હાલ મારી તું જો મેલડી હોય તો થઈ થવાની વાત કરીને મારી જવાબ દે. બાપ દાદાના વ્યવહારની દેવ હોય ને પેટલાની માઇલ પર પૂજાતી હોય ને કદાચ તને હવા શેરીઓ તાવો જમાડ્યો હોય ને તો મારી ખાઈને ખોટું ન કરતી, તો મારી આંકલો મારી જવાબ દેજે. તને કારક તો તારી ફરિયાદ માથે તને હરખ આવવો જોઈએ મારી. અને માણાથી જ ભૂલ થાય, દેવથી ભૂલ ન થાય મારી.
તો અત્યારે એવું કહે કે અત્યાર પછી તમારી ઉંમર મોટી થવા છે ત્યાં સુધી તો કુંવર બેઠા છે, એવું થયું છે.
આ વાતને
આ શેની માતા?